કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ બોટાદ આ એવી સંસ્થા છે જેમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડાય છે, પરંતુ તેની સાથે સાથે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તેવું પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ એવી સંસ્થા છે જેમાં વિદ્યાર્થીઓને તાલીમ અને માર્ગદર્શન આપીને અનેક સ્પર્ધામાં ભાગ લેવાનું શીખવવામાં આવે છે, જેવી કે રમતગમત, સ્વામી વિવેકાનંદ ક્વિઝ, પ્રતિભા સંપન્ન કસોટી, તેવી જીકે આઈક્યુ ક્વિઝ તેમજ વક્તૃત્વ સ્પર્ધા તેવી સ્પર્ધા કરવામાં આવે છે.
મહાકુંભની વાત કરીએ તો વોલીબોલ, ચેસ સ્પર્ધા, ઊંચી કૂદ, લાંબી કૂદમાં વિજેતા બનીને રાજ્ય કક્ષાએ પહોંચીને શાળાના નામનો ડંકો વગાડ્યો હતો. આ ઉપરાંત વાત કરીએ તો SVS કક્ષાએ વિજ્ઞાન મેળામાં તાલુકા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવીને જિલ્લા કક્ષાએ કૃતિ પસંદ થઈ. જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા સ્પર્ધામાં 6 જેટલા વિદ્યાર્થીઓ અને જિલ્લા કક્ષાએ કલા મહાકુંભમાં 5 જેટલા વિદ્યાર્થીઓ વિજેતા બનીને ઝોન કક્ષાએ પસંદગી પામ્યા હતા અને શાળાનું નામ રોશન કર્યું હતું.
12માં અભ્યાસ કરતી એવી બહેન ધોલેરિયા પૂજાએ સ્વામી વિવેકાનંદ ક્વિઝ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું છે. તેવી જ રીતે અનેક વિદ્યાર્થીઓએ આ શાળાના માર્ગદર્શન હેઠળ તૈયાર થાય છે અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરે છે. આથી આ શાળાનું વાતાવરણ ખૂબ જ મહત્ત્વનું છે અને બાળકોને શાળાની અંદર સર્વાંગી વિકાસ થાય છે. આથી મને ગર્વ થાય છે કે હું આ શાળાની અંદર.